Surendranagar જિલ્લામાં વરસાદી પાણીના કારણે રતનપર, જોરાવરનગર, વઢવાણ અને સુરેન્દ્રનગર શહેરમાં શેરી ગલીઓમાં મોટા ભાગના રોડ રસ્તા ધોવાઈ ગયા છે. આ રોડ રસ્તાઓ પર ખાડાઓ પડતા વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખુદ મંત્રી, સાંસદો, ધારાસભ્ય, કલેક્ટર, ડીએસપી, ડીડીઓ જેવા સરકારી બાબુઓની ગાડીઓથી લઈને સામાન્ય માણસની બાઇક સુધી અને સરકારી બસો સુધી સૌ આ ખાડાઓમાં હિંચકા ખાતા જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગર નગરપાલિકા મહાનગરપાલિકા બનીને દસ મહિના વીતી ગયા હોવા છતાં કરોડો રૂપિયાનો સરકારી ફાળો મળ્યા બાદ પણ એક પણ નવો રોડ તૈયાર થઈ શક્યો નથી. કમિશનર નવનાથ ગહવાણોની અણઆવડતના અને બેદરકારીના કારણે આજે આખું શહેર ખરાબ રસ્તાઓની હાલતમાં ગરકાવ છે. સરકારી સર્કિટ હાઉસ અને જળ ભવન પાસેથી પસાર થતો માર્ગ તો સૌથી ખરાબ હાલતમાં છે. આ રોડનું પાણી ઢાળને કારણે સીધું નદીમાં વહે છે, પરંતુ વચ્ચે કાદવ કીચડ અને ખાડાઓના કારણે રાહદારીઓ માટે મુશ્કેલી સર્જાય છે. મુળુભાઈ બેરા પ્રભારી મંત્રી તરીકે છેલ્લા દસ વખતથી વધુ શહેરની મુલાકાતે આવ્યા, પરંતુ માર્ગ પરથી રોજ પસાર થવા છતાં એક કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. ચોમાસાના ચાર મહિનામાં પાંચ વખત રોડ નવો બન્યો, દરેક વખતે વરસાદની ઝાપટે તૂટી પડ્યો. કમિશનર દ્વારા તાત્કાલિક રીતે હલકો મટીરીયલ નાખી રોડ બનાવવામાં આવે, પરંતુ તે પણ દસ દિવસમાં તૂટી જાય. રોડ ઉપર ડામર વગરના ભાગો હોવાથી વરસાદમાં કાદવ કીચડ છવાઈ જાય છે. મોટા વાહનો પસાર થતા ખાડા વધી રહ્યા છે. આ રોડની બાજુમાં રહેતા લોકોનો જીવ અડધો તૂટ્યો છે. રોડની ઉડતી ધૂળના કારણે બાળકોમાં શરદી, ઉધરસ અને શ્વાસની તકલીફ વધી રહી છે. જળભવનના સરકારી કર્મચારીઓ પણ રૂમાલ બાંધીને ફરતા જોવા મળ્યા છે. સવારે મૂકેલી એમની ગાડીઓ પર ધૂળના થપ્પા જામી જાય છે. લોકોની સ્પષ્ટ માંગ છે કે આ રોડને તાત્કાલિક સીસી રોડ બનાવવાની કાયમી ઉકેલ લાવવામાં આવે, જેથી રસ્તાઓ ફરીથી ન તૂટે અને શહેરની લોક સમસ્યાઓ દૂર થાય. ભાજપના અઠ્ઠાવીસ વર્ષના શાસન બાદ પણ પાંચ ધારાસભ્યો, એક સાંસદ ધરાવતા આ જિલ્લામાં આજે પણ રોડની આ હાલત સામે નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અહીંયા આપણે જલભવન ઓફિસની સામે જ મારું ઘર છે અને અહીંયા સર્કિટ હાઉસ પણ છે. અહીંયા મોટા મોટા નેતા પણ આવે છે, આ રસ્તા ઉપર જ ચાલે છે. પણ જ્યારે નેતા આવે છે ને ત્યારે રોડનો સુધારો કરે છે અને એક પણ બમ્પ હોય ને તો એને કાઢી નાખે છે, કારણ કે નેતાને તડકો ન લાગવો જોઈએ. આમ પબ્લિક ભલે હેરાન થાય. અને ધૂળ આખો દિવસ ઉડે છે, રસ્તા એટલા ખાડા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને બધા અને ગઈઢા જે માણસો રહ્યો ને એ તો ઉધરસ ખાઈ ખાઈને અડધા થઈ ગયા છે. નાના નાના બાળકોને એટલી શરદી ઉધરસ થઈ ગઈ છે અને અમારે તો ઘરમાં કામ કરીને તો પણ આવી રીતે દુપટ્ટો બાંધીને જ કામ કરવું પડે છે.
અમારે ધૂળ એટલી બધી આવે છે કે અમારે ચારેય બાજુ પ્લાસ્ટિક બાંધીને ઘરે રાખવું પડે છે, તોય છતાંય એટલી બધી ધૂળ આવે છે કે કોઈ વસ્તુ ધૂળ વગરની, બધા વસ્તુ ઉપર ધૂળ હોય.
નાના બાળકોને મુશ્કેલી થાય
હા, નાના બાળકોને તકલીફ એટલી પડે, એને શ્વાસમાં ધૂળ જાય. અમારા ઘરે બુઝુર્ગ માણસ છે, એને શ્વાસમાં ધૂળ જાય અને બધી માંદગી પણ આવે.
તો સરકારને શું કહેવા માગો?
સરકારને અમે એટલું કહેવા માંગીએ છીએ કે જેટલું બને એટલું વહેલી તકે સારો રોડ બનાવે. ઘડી ઘડી રોડ તૂટી જાય એવો રોડ ન બનાવે, એકદમ સારો રોડ બનાવે, જેથી લાંબો ટાઈમ રોડ ચાલે.
આપ જોઈ રહ્યા છો, આ સુરેન્દ્રનગરનો સર્કિટ હાઉસ પાસેનો રોડ છે. ત્યાં જલભવન, ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા છે, એની સામે દસથી પંદર ઘર આવેલા છે. આ રોડ વારંવાર તૂટી જવાના કારણે અહીંયા એટલી બધી આજુબાજુ રહેતા નાગરિકો લોકોને પરેશાની થઈ રહી છે. એટલી બધી ધૂળ ઉડે છે, જે ઘરની અંદર સતત બહેનોએ નાકે જેને કે છે દુપટ્ટા બાંધી અને સતત એ ધૂળને કાઢવા માટે પ્રયત્ન કરે છે. આ ધૂળના કારણે નાના નાના બાળકોને શરદી ઉધરસ જેવા રોગ થાય છે, વૃદ્ધોને શ્વાસમાં પણ ખૂબ તકલીફ પડે છે. બીજી વાત એ છે કે અહીંયા સર્કિટ હાઉસ હોવાથી ગુજરાતના સમગ્ર આઈપીએસઓ, આઈએસઓ, સમગ્ર સચિવો, ધારાસભ્ય, ખુદ સીએમ આ જ રસ્તેથી પસાર થાય છે. છેલ્લા માનતા હોય તો પચીસ વર્ષથી ભાજપની સરકાર છે. આ રોડ જો સીસી બનાવી દેવામાં આવે તો આ ધૂળ ઉડતી બંધ થઈ જાય અને વારંવાર જે સરકારી ખર્ચ થાય છે તેના ઉપર પણ અંકુશ આવી શકે. એટલે લોકોની વિનંતી એવી છે કે આ રોડ રસ્તા વારંવાર તૂટી રહ્યા છે. આની અંદર આપ જોઈ શકશો કે ડામર ચાય દેખાતો જ નથી. કારી જેને કહી શકાય કે કપચી અને નાના નાના પાણા તમે જોઈ શકો છો. આ આપ જોઈ શકો છો, અહીંયા આવા પાણા જ છે. ડામર રોડ હોય તો કદાચ પહોંચી શકે, પણ અહીંયા ડામરનું નામ નિશાન નથી. આ રોડ મુરુભાઈ બેરા આવ્યા ત્યારે બનાવ્યો. ચોમાસાની અંદર પાંચ વાર આ રોડ બનાવવામાં આવેલો. બીજી વાત એ છે કે આ રોડ છે એ ઢાળ હોવાના કારણે આ નદીમાં પાણી વહી જાય છે. તો ઢાળ હોવાના કારણે વરસાદ આવે તો રોડ બને તો એ રોડ તૂટે નહીં, પણ અહીંયા આ રોડમાં ડામર નાખવામાં જ નથી આવતો, જેના કારણે આ રોડ વારંવાર તૂટે છે. અહીંયા સતત કલેક્ટર નીકળે છે, આ રોડ ઉપરથી પસાર થાય છે, બહુ મારી જાય છે. સતત ડીએસપી સાહેબ પણ નીકળે છે. અમારા જૂના ધારાસભ્ય ધનજીભાઈ પટેલ પણ અહીંયા એમની ફેક્ટરી હોવાથી દીમાં ચાર વાર આવે જાય છે. ધનજીભાઈ ખૂબ મોટા ઉદ્યોગપતિ, એ ધારે તો અહીંયા સરસ મજાનો ખુદના પૈસે સીસી રોડ બનાવી શકે એવા લોકસેવક છે. અને અહીંયા મોટાભાગના કમલમમાં જતા બધા ભાજપના હોદ્દેદારો આ રોડ ઉપરથી મોટર લઈને પસાર થાય છે. પરેશાની નાના બાઇક ચાલકોને છે. મોટર લઈ જતા હોય તો એ કાચ બંધ કરી દે. એમને ધારાસભ્યને, કલેક્ટરને કે નેતાઓને, સાંસદોને કોઈને ધૂળ ઉડે નહીં, કારણ કે એમને ગાડીઓ છે. પરેશાની અહીંયા બાઇક લઈને જતા આવતા લોકોને જ છે. આ લોકોની માગણી એવી છે, બધી બહેનોની, આજુબાજુ રહેતા મકાન માલિકોની, કે વહેલી તકે આ રોડ સીસી બનાવવામાં આવે, જેથી કરીને આ ધૂળ ઉડતી બંધ થઈ જાય અને વારંવાર પરેશાની ન થાય. સર્કિટ હાઉસ આવતા નેતાઓ, સીએમ સાહેબ છે અથવા જે કે સરકારી અધિકારીઓને પણ સરળતા રહે. અહીંયા જળ ભવન આવેલું છે, ત્યાં જે નોકરી કરતા અધિકારીઓ પણ ખૂબ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. એમની મોટરો તમે જુઓ તો ધૂળ ધૂળ થઈ જાય છે. તો આ બધી સમસ્યામાંથી નિવારણ કરવું હોય તો સરકારને લોક માગ એવી છે કે અહીંયા સીસી રોડ બનાવે. Divyang News, Manhardan Gadhvi.
Manhardan Gadhvi, Divyang News, Surendranagar.